Audio Jungle.
I N S ગરુડા કોચીના ભારતીય નૌકાદળના ડોર્નિયરે અગિયાર અને બારમી માર્ચ બે હજાર ચોવીસની વચ્ચેની રાત્રે અગાટી ટાપુમાંથી એક દર્દીને બહાર કાઢ્યો હતો. I N S ગરુડા કોચીના ભારતીય નૌકાદળના ડોર્નિયરે અગિયાર અને બારમી માર્ચ બે હજાર ચોવીસની વચ્ચેની રાત્રે અગાટી ટાપુમાંથી એક દર્દીને બહાર કાઢ્યો હતો. સધર્ન નેવલ કમાન્ડ દ્વારા લક્ષદ્વીપ એડમિનિસ્ટ્રેશન તરફથી જીવન બચાવવા માટે પરિબળ ટ્રાન્સફ્યુઝનની જરૂર હોય તેવા દર્દીને તાત્કાલિક તબીબી સ્થળાંતર કરવાની વિનંતી પ્રાપ્ત થઈ હતી. નેવલ ડોર્નિયરને તરત જ લોન્ચ કરવામાં આવ્યું હતું અને તેને અગાટી ટાપુ પર રવાના કરવામાં આવ્યું હતું. દર્દીને એરલિફ્ટ કરવામાં આવ્યો હતો અને વધુ સારવાર માટે સાડા ત્રણ કલાકે કોચીની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. લક્ષદ્વીપ ટાપુઓમાંથી સફળ રાત્રિ સ્થળાંતર નૌકાદળની કાર્યકારી તૈયારી અને કટોકટીના પ્રતિભાવ અને માનવતાવાદી સહાય પ્રત્યે પ્રતિબદ્ધતા દર્શાવે છે.